તો દોસ્તો સૌપ્રથમ પ્રથમ સમાચારની વાત કરીએ તો ગુજરાતમાંથી ફરી વરસાદની રમજાત શરૂ થશે જેમાં રાજ્યમાં ગમી ત્રણ દિવસ વિવિધ વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે તેમાં રાજ્યમાં વરસાદે હવામાન વિભાગની આગાહી કરી છે તો આણંદ નડિયાદ વડોદરામાં હળવા વરસાદની આગાહી તો અમરેલી ભાવનગરમાં મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે તો અમદાવાદ ગાંધીનગરમાં હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે તો દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરાઈ છે સમાચારની વાત કરીએ તો વરસાદને લઈને હવામાન નિષ્ણાત અંબાલા પટેલની મોટી આગાહી સામે આવી છે જેમાં રાજ્યમાં કેટલાક ભાગોમાં વરસાદી ઝાપટાની શક્યતા તો બાવીસ ઓગસ્ટથી લઈને પચીસ ઓગસ્ટ સુધી વરસાદી ઝાપટાંની શક્યતા રહેલી છે જેમાં મધ્ય દક્ષિણ ગુજરાત સૌરાષ્ટ્રમાં વરસાદી ઝાપટાની સંભાવના તથા ચોવીસ ઓગસ્ટથી સત્યાવીસ ઓગસ્ટ સુધી ભારતીય અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે તો દોસ્તો સમાચારની વાત કરીએ તો હવામાન વિભાગ દ્વારા ભારે વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે તો ઉત્તર ગુજરાત દક્ષિણ ગુજરાતમાં હવામાન વિભાગે ભારે વરસાદને લઈને આગાહી કરી છે તો હવામાન વિભાગના જણાવ્યા અનુસાર એક સપ્તાહમાં વિરમ બાદ ફરી મન મૂકીને મેઘરાજા વ્રત છે તો આજે અને આવતીકાલે નવસારી વલસાડ જિલ્લામાં ભારે વરસાદ પડવાની શક્યતા તો પચીસ ઓગસ્ટના રોજ સાબરકાંઠા અરવલ્લી જિલ્લામાં ભારે વરસાદ રહેશે

થોડા દિવસો પહેલાં મધ્યપ્રદેશના મુખ્યમંત્રી મોહન યાદવે લાડલીબહેન યોજના હેઠળ ચારસો ને પચાસ રૂપિયામાં એલપીજી સિલિન્ડર આપવાની વાત કરી હતી તો સીએમ મોહન યાદવે કહ્યું કે રાજ્યની ચાલી લાખથી વધુ પ્રિય બહેનોને જેમની પાસે પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના અને નોન પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના હેઠળ ગેસ સિલિન્ડર છે તેમને ચારસો પચાસ રૂપિયાના દરે ગેસ સિલિન્ડર આપવામાં આવશે તો આ ઉપરાંત લાભાર્થી બહેનોને સરકાર દ્વારા દર મહિને રૂપિયા બારસો ને બદલે પંદરસો રૂપિયા આપવાનું કહ્યું છે બીજા સમાચારની વાત કરીએ તો મહારાષ્ટ્રના ખેડૂત ખેડૂતભાઈ માટે સારા સમાચાર સામે આવ્યા છે રાજ્યના ચુમ્માલીસ લાખ ખેડૂતોને આગામી પાંચ વર્ષ માટે એપ્રિલથી મફત વીજળી આપવામાં આવી રહી છે જ્યારે મુખ્યમંત્રી સૌર કૃષિ વાહિની યોજના અને સોલાર પાવર પંપ યોજના દ્વારા દિવસ દરમિયાન વીજળી પૂરી પાડવામાં આવે છે

રાજ્યમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે તો આગાહી અનુસાર વલસાડ નવસારી દમણ દાદરા નગર રેલીમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે તો એક સપ્તાહ બાદ રાજ્યમાં સારા વરસાદની સંભાવના છે તો સાત દિવસ બાદ ઉત્તર અને મધ્ય ગુજરાતમાં સારા વરસાદની આગાહી કરવામાં આવી છે તો સૌરાષ્ટ્રના અનેક જિલ્લામાં વરસાદની આગાહી કરવામાં આવી છે સુ સોભટાભટ બીજા સમાચારની વાત કરીએ તો મોટી સિસ્ટમ અતિવૃષ્ટિ ઓગસ્ટ મહિનામાં છેલ્લા અઠવાડિયામાં એવો વરસાદ પડશે જેવી રીતે જુલાઈ મહિનાની અંદર પશ્ચિમ સૌરાષ્ટ્ર જામનગર ગીર સોમનાથ પોરબંદર જુનાગઢમાં જે વરસાદ પડ્યો હતો તેવો વરસાદ જોવા મળશે તો બાવીસથી ત્રીસ ઓગસ્ટ દરમિયાન નોંધાઈ શકે છે તો અમુક જગ્યાએ અતિવૃષ્ટિ જેવો માહોલ જોવા મળે તેવો વરસાદ નોંધાઈ શકે છે તો ખાસ કરીને ગુજરાતના કેટલાક વિસ્તાર એવા છે વરસાદથી વંચિત છે એવા વિસ્તારમાં પણ કદાચ આ વરસાદનો લાભ મળી શકે છે જેટલી ટીમો કામે લગાવી હતી તો સરકાર ને આ સર્વે પૂર્ણ કરવામાં પંદર થી વીસ દિવસનો સમયગાળો લાગ્યો છે તો ગુજરાત સરકારનો મોટો નિર્ણય

તો અમદાવાદ ગાંધીનગરમાં હળવો વરસાદ થઈ શકે છે તેમજ આણંદ નડિયાદ વડોદરામાં હળવો વરસાદ થઈ શકે છે તો ઉત્તર ગુજરાત સૌરાષ્ટ્રમાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે તો આગામી દિવસોમાં વરસાદની તીવ્રતા વધશે તો રાજ્યમાં આગામી ત્રણ દિવસ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે

બનાસકાંઠાના પશુપાલકો માટે ખુશીના સમાચાર છે વાસ્તવમાં જે બનાસ ડેરીમાં 56 સાધારણ સભા મળી હતી તો આ સાધારણ સભામાં બનાસ ડેરી દ્વારા પશુપાલકો માટે ભાવ ફેર પર વધારો જાહેર કરાયો હતો તો આ જાહેરાત બાદ હવે ચાર લાખ થી વધુ પશુપાલકોને ભાવમાં ફેરફાર જોવા મળશે તો દોસ્તો ઘટાબડ બીજા સમાચારની વાત કરીએ તો કેન્દ્ર સરકાર દ્વારા ગુજરાતને મોટી ફેર જ્યાં દોસ્તો વડાપ્રધાનના અધ્યક્ષતાના સ્થાને મળેલી કેબિનેટ બેઠકમાં આગામી નાણાકીય વર્ષ માટે રજૂ કરેલા બજેટમાં એક કરોડ ગ્રેઠાણ ઉપર સોલાર પેનલ લગાવવા માટે પ્રધાનમંત્રી સૂર્યઘર મફત વીજળી યોજના જાહેર કરી છે તો આ યોજના અંતર્ગત સોલાર પેનલ્સમાં ઇન્ટોલેશન માટે પાસઠ હજાર સાતસો કરોડની સબસિડી પૂરી પાડવાની મંજૂરી આપવામાં આવી છે

સો દોસ્તો જે સમાચારની વાત કરીએ તો મુંદ્રામાં કસ્ટમ અને તેના નામે ભ્રષ્ટાચાર ચરમસીમા પર છે તો થોડા મહિના પહેલાં કસ્ટમમાં ભ્રષ્ટ અધિકારી પણ ઝડપાયા હતા પરંતુ વચેટીયાના કારણે ડર નથી તો આ દરમિયાન મુંદ્રાના અદાણી પોર્ટ પરથી દુબઈમાંથી આરિયાનો જથ્થો બમણો કરવામાં આવ્યો છે તો ચાર વ્યક્તિઓ હરિયાણાના વેપારી પાસેથી અલગ અલગ બહાને તેર સ્પોટ ચાલીસ લાખ રૂપિયા પડાવી લીધા હતા તો દોસ્તો બટાપટ બીજા સમાચારની વાત કરીએ તો ભારતીય હવામાન વિભાગની આગાહી પ્રમાણે દેશના પશ્ચિમ અને ઉત્તર પૂર્વીય ભાગોમાં અને દક્ષિણ પશ્ચિમ ચોમાસું સક્રિય થયું કારણે બિહાર ઝારખંડ ઓડિશા ગુજરાત પશ્ચિમ બંગાળ ઉત્તર પ્રદેશ રાજસ્થાન દિલ્હીમાં હળવથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે તો એનસીઆરસીમાં દિવસોમાં ઉત્તર પૂર્વ રાજ્યમાં ભારે વરસાદની શક્યતા તો આ દરમિયાન હવામાન વિભાગે કેટલાક રાજ્યોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરેલ છે તો સમાચારની વાત કરીએ તો મેઘરાજા આગામી દિવસોમાં ફરી રાજ્યને ધમરોળ છે તો હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે કે આગામી બાવીસ થી ત્રેવીસ ઓગસ્ટ સુધી રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદ જોવા મળશે તો આગાહી પ્રમાણે રાજ્યમાં આગામી બાવીસ થી ત્રેવીસ ઓગસ્ટે ભારેથી અતિભારે વરસાદ ખાબકી શકે છે તો આ સિસ્ટમના કારણે દક્ષિણ ગુજરાતના મોટાભાગના જિલ્લામાં ખાસ કરીને નવસારી વલસાડમાં ભારે વરસાદ પડશે તા ઉપરાંત સંઘ પ્રદેશ દાદરાનગર હવેલીમાં પણ તાંડવ વરસાદનું જોવા મળશે તો દોસ્તો ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો હવામાન નિષ્ણાત દ્વારા આગાહી કરવામાં આવી હતી કે પચીસ ઓગસ્ટના રોજ બંગાળની ખાડી પર ડ્રીપેશન વિકસી શકે જ છે જે ઓગસ્ટના અંત સુધી રાજ્યના ઘણા ભાગોમાં સારો વરસાદ લાવી શકે છે તો સાત સપ્ટેમ્બરના તહેવારની મોસમ દરમિયાન હળવેથી ભારે વરસાદ પડી શકે જ છે તો દોસ્તો ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો રાજ્યમાં આગામી સાત દિવસ સાર્વત્રિક વરસાદને લઈને આગાહી કરી છે પરંતુ ક્યાંક ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે તો સો ટ્રફ સિસ્ટમ સક્રિય થવાની હોવાને કારણે મધ્ય વરસાદની આગાહી કરી છે તો અત્યાર સુધી રાજ્યમાં સામાન્ય કરતા વધુ વરસાદ નોંધાયો તો અત્યાર સુધી રાજ્યમાં પાંચસો ને છ એમ એમ વરસાદ નોંધાયો તો આગામી પાંચ દિવસ માછીમારોને દરિયો ના ખેડવા સૂચના આપવામાં આવી છે